નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા થરાદના વાડિયા ગામે પૈસાની લેતી દેતી મામલે બે જૂથ વચ્ચે ધીંગાણું. ધોકા લાકડીઓ વડે એકબીજાને માર મારતા 8થી વધુ લોકો ઇજાગ્રસ્ત. ઘાયલ લોકોને સારવાર અર્થે થરાદની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. બંને પક્ષોએ સામસામે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી. થરાદ પોલીસ સમગ્ર મામલે તપાસ હાથ ધરી. ભાભર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આજરોજ ભાભર પોલીસ સ્ટેશન ખાતે આગામી ઈદ અને ગણેશ ચતુર્થીના તહેવારને લઈને ભાભર પોલીસ સ્ટેશન ખાતે ગોગા મહારાજના મંદિરે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શાંતિ સમિતિની બેઠકમાં ભાભર શહેરના નાના મોટા વેપારીઓ સહિત આજુબાજુમાં ધંધો રોજગાર કરતા વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભાભરના પીઆઈ SD Chaudhary દ્વારા વેપારીઓને તહેવારોને લઈને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સહિત તહેવારોને લઈને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના રામસણ ધોરા મહાદેવ મઠથી પેદલ યાત્રા રણુજા જવા માટે સંઘ રવાના, જેમાં મંદિરના મહંત શ્રી જગન્નાથ બાપજી તેમજ કુચાવાડાના મહંત શ્રી જગદીશ ભારતી સહિત સંઘમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આજે રસ્તામાં આવતા ચોરા ગામમાં આવી પહોંચતા ગામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાદરવા મહિનામાં ખૂબ જ મોટી સંખ્યામાં ગુજરાતના લોકો રાજસ્થાનમાં આવેલા રણુજા ધામે ચાલતા જાય છે અને વિવિધ સંઘો પણ રણુજા જતા હોય છે. ત્યારે રામસણ ગામના ધોરે આવેલા દેવનાથ મહાદેવના મંદિરના મહંત શ્રી જગન્નાથ બાપજી તેમજ કુચાવાડા મહંત શ્રી જગદીશ ભારતી સહિત મોટી સંખ્યામાં લોકો સંઘ રણુજા જવા માટે પ્રયાણ કર્યું. બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે આગામી તારીખ 1થી 7 સપ્ટેમ્બર દરમિયાન અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો યોજાનાર છે, જેને લઈને વહીવટીતંત્રએ તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દીધો છે. તે જ રીતે બનાસકાંઠા એસટી વિભાગ દ્વારા જિલ્લા વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ભાદરવી પૂનમના મેળામાં યાત્રિકોને મુસાફરી દરમિયાન કોઈ તકલીફ ન પડે તે પ્રકારે મુસાફરોને લાવવા લઈ જવાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જેમાં ગત વર્ષે પાલનપુર ડિવિઝન દ્વારા 340 બસોની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેની સામે આ વખતે વધુ 40 મિની બસોની પણ વધારો કરી મેળામાં 380 બસો દોડાવી મેળામાં જતા પદયાત્રીઓને મા અંબાના દર્શન કર્યા બાદ તેમના નિયત સ્થળે પહોંચાડવામાં આવશે. તેમજ કોઈ માઈ ભક્તોને બસની મુસાફરી કરી મા અંબાના દર્શન કરવા હશે તો તેની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus. BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
બનાસકાંઠાના દિયોદર નગરે 28મી ગણપતિ બપ્પાની ભવ્ય શોભાયાત્રા યોજાઈ. દિયોદર નગર યુવક મંડળ દ્વારા દર વર્ષે ગણપતિ મહોત્સવનું કરાય છે ભવ્ય આયોજન. તો આજે વહેલી સવારે ગણપતિ મંદિર ખાતે હવન, યજ્ઞ અને પૂજા અર્ચના કરવામાં આવ્યું હતું આયોજન. દિયોદર શહેરના વિવિધ માર્ગો પર ગણપતિ બપ્પાની ભવ્ય શોભાયાત્રા યોજાઈ. શહેરના ગણપતિ મંદિરથી આઝાદ ચોક, ગ્રામ પંચાયત રોડ, જૂના બસ સ્ટેશન થઈને રેલવે સ્ટેશન વિસ્તારમાં ગણપતિ મહોત્સવમાં મટકી ફોડ અને વિવિધ કરતબોનું કરાયું આયોજન.
મટકી ફોડ બધું કહેજો, શું કહેશો, આજે આયોજન કરવામાં આવ્યું છે?
ગણેશ ચતુર્થી મહોત્સવ નિમિત્તે ગજાનન યુવક મંડળ દ્વારા આજરોજ 28મી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગણપતિ મંદિરે સવારે યજ્ઞ યોજાયો હતો અને ત્યારબાદ બપોરે 3 વાગે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. એ દરબાર ગઢથી નીકળી અને આઝાદ ચોકમાં આવી હતી, જેમાં ઓપરેશન સિંદૂરનું પણ એક આકર્ષણનું કેન્દ્ર બની હતી. તેમજ મટકી ફોડનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં દિયોદરના નગરજનોએ ખૂબ સાથ અને સહકાર આપ્યો છે અને પોતાના ધંધા રોજગાર બંધ રાખી અને વેપારીઓ પણ આ યાત્રામાં જોડાયા હતા અને દરેક વેપારીઓએ સાથ અને સહકાર આપ્યો અને સમસ્ત દિયોદરના મંડળો અમારા સાથ સહકાર આપ્યો છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
ગજાનન યુવક મિત્ર મંડળ દ્વારા 28મો ગણેશ ચતુર્થી મહોત્સવ દિયોદરની અંદર ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તેમજ આજે સવારે ગણપતિ મંદિરે સવારે 9 કલાકે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. એમાં બહોળી સંખ્યામાં ગ્રામજનોએ લાભ લીધો. ત્યારબાદ હવે સાંજના 4 વાગે દિયોદરની અંદર ભગવાન ગણપતિ મહારાજની શોભાયાત્રા ગણપતિ મંદિર થઈ રામજી મંદિર, જૈન દેરાસર, નીલકંઠ મહાદેવ અને રેલવે સ્ટેશન સુધીના વિસ્તારની અંદર પરિભ્રમણ કરશે અને દિયોદરની અંદર સર્વ ધર્મ પ્રેમી જનતાએ ગજાનન યુવક મિત્ર મંડળને ખૂબ સાથ સહકાર આપ્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
બનાસકાંઠા એલસીબી પોલીસે પાલનપુર તાલુકામાં મોટી કાર્યવાહી કરી છે. પોલીસે જગાણા ગામની સીમમાં પાલનપુર અમદાવાદ હાઈવે પરથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે મહિન્દ્રા પિકઅપ ડાલામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની 1344 બોટલ અને બિયર ટીન જપ્ત કર્યા છે. દારૂની કિંમત 8.31 લાખ રૂપિયા છે. કુલ મુદ્દામાલની કિંમત 13.46 લાખ રૂપિયા છે.
રાષ્ટ્રીય સેવા યોજનાની પ્લાસ્ટિક મુક્ત મેળા માટે નવી પહેલ કરતા દિયોદર તાલુકાના રૈયાના પદયાત્રીઓ દ્વારા યોજાયેલી શ્રી અંબાજી પગપાળા યાત્રા સંઘના પદયાત્રીઓ ઘરેથી થાળી, વાટકી અને ગ્લાસ લઈને પદયાત્રા કરી રહ્યા છે. તેમજ આ યાત્રિકોએ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવાનો સંકલ્પ લીધો હતો. જે પદયાત્રીઓના પ્લાસ્ટિક મુક્ત અભિયાનમાં સહયોગી થવા બદલ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજના રાષ્ટ્રીય સેવા યોજનાના સ્વયંસેવકોએ કુમકુમ તિલક કરી યાત્રાને પ્રસ્થાન કરાવ્યું. યાત્રા સંઘના માઈ ભક્તોને પ્લાસ્ટિક મુક્ત મેળા અભિયાન અંતર્ગત માહિતી આપવામાં આવી હતી. રાજ્યના મહત્તમ ખેડૂતો ટેકાના ભાવે વેચાણનો લાભ લઈ શકે તે માટે ચાલુ સિઝનમાં મગફળી, મગ, અડદ અને સોયાબીનનું વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતો આગામી તારીખ 1થી 15 સપ્ટેમ્બર સુધી નોંધણી કરવા શકશે. રાજ્યમાં કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે ખેડૂત મિત્રો ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતે વીસીઈ મારફતે વિનામૂલ્યે ઓનલાઈન નોંધણી કરાવી શકશે. તેમ અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્યમાં પાક વાવેતર શરૂ થાય તે પહેલાં જ ભારત સરકાર દ્વારા ટેકાના ભાવ જાહેર કરવામાં આવે છે, જેથી ખેડૂતો પાકના લઘુત્તમ ભાવને ધ્યાને રાખીને વિવિધ જણસીઓનું વાવેતર કરી શકે છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
dhanera ના છેવાડાના વિસ્તારમાં પ્રથમવાર વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. બોર્ડર વિસ્તારના સ્ટેટ હાઈવેની બંને બાજુ સાદુળ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. બાપલા ગામના પ્રવેશદ્વારની એન્ટ્રીથી સાથે જ હવે સાદુળના વૃક્ષો નજરે પડશે. આંધ્રપ્રદેશથી લાવી અહીં મોટા પ્રમાણમાં સાદુલના વૃક્ષો ઉગાડવામાં આવશે. બાપલા ગામના ઉત્સાહી સરપંચ સહિત પાંથાવાડા માર્કેટયાર્ડના ચેરમેન રેશાભાઈ પટેલની આગેવાનીમાં યોજાયું વૃક્ષારોપણ. માનાભાઈ પટેલ સહિત ગ્રામ પંચાયતની બોડીના સભ્યો સહિતના આગેવાનોએ પણ વૃક્ષારોપણ કર્યું. એક પેડ મા કે નામ સ્લોગન સાથે વૃક્ષોનું જતન કરવાનો સંકલ્પ કરાયો. મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમમાંથી 1.52 લાખ ક્યુસેક છોડવામાં આવતા ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં પાણીની ભારે આવક થઈ છે. ડેમમાં હાલ 8512 એમસીએમ પાણીનો જથ્થો છે, એટલે કે ડેમ 90% ભરાઈ ગયો છે. ડેમની સપાટી 136.12 મીટર પહોંચી છે અને ઓવરફ્લોથી માત્ર 2.56 મીટર દૂર છે. ડેમમાં 2.10 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેની સામે તંત્ર દ્વારા ડેમના 5 દરવાજા ખોલીને 95,000 ક્યુસેક પાણીની નદીમાં છોડવામાં આવી રહ્યું છે. રાજ્યના નર્મદા, ભરૂચ અને વડોદરા જિલ્લાના 27 ગામને એલર્ટ કર્યા છે અને કાંઠા વિસ્તારના નાગરિકોને એલર્ટ રહેવા સૂચન કર્યું છે.